ધોરાજી લેવા પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે આજે ખોડલધામ પરિવાર ખોડલધામ સમિતિ દ્વારા મહારક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં ધોરાજી તથા આજુબાજુના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ મહારક્તદાન કેમ્પમાં પોતાનું રક્ત આપ્યું હતું. આ મહારક્તદાન કેમ્પમાં જે રક્ત એકત્રિત કરવામાં આવેલ, આ રક્તથી ખોડલધામના નરેશભાઈ પટેલનું રક્ત તુલા કરવામાં આવશે. આ તમામ રક્ત જે લોકોને રક્તની જરૂર હોય તેવા લોકોને આપવામાં આવશે.
ધોરાજી ખોડલધામ પરિવાર આયોજિત હર હંમેશ ખોડલધામ સેવા માટે કાર્યરત હોય છે, ત્યારે સમાજ સેવા માટે અને કોઈને લોહી ન ઘટે અને હજારો લોકોની જિંદગી બચાવવા માટે ધોરાજી ખોડલધામ આયોજિત રક્તદાન કેમ્પ આજરોજ કરેલ છે. સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો અને રક્તદાતાઓએ જે અહીંયા આવી હાજરી પુરાવી અને ખૂબ રક્ત આપેલ છે, એ બધાનો દિલથી આભાર માનું.
ધોરાજી ખોડલધામ સમિતિ દ્વારા આજે મહારક્તદાન કેમ્પ અને ખોડલધામના પ્રણેતા નરેશભાઈ પટેલની રક્તતુલાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખોડલધામ સમિતિની તમામ પાંખો દ્વારા છેલ્લા થોડા સમયથી જહેમત ઉઠાવવામાં આવી છે કે આખા સૌરાષ્ટ્રની અંદર જેમને જરૂરિયાત છે એમને રક્ત લોહીનો પુરવઠો મળી રહે એટલા માટે રક્તદાન કેમ્પોનું આયોજન થાય છે. આજે પણ મોટી સંખ્યાની અંદર ધોરાજી શહેર તાલુકાના સૌ યુવાનો રક્તદાન માટે ઉમટી પડ્યા છે અને મને વિશ્વાસ છે કે ખોડલધામ સમિતિ દ્વારા જે નરેશભાઈ પટેલની રક્તતુલાનો કાર્યક્રમ રાખ્યો છે, નરેશભાઈની બે વખત રક્તતુલા થઈ શકે એટલું લોહી ધોરાજી ખાતેથી એકઠું થશે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.